નવરાત્રીના પર્વ નિમિત્તે અમદાવાદ મેટ્રોની જાહેરાત. છવ્વીસમી સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર સુધી રાત્રે બે વાગ્યા સુધી મેટ્રો દોડશે. સામાન્ય દિવસોમાં રાત્રે દસ વાગે મેટ્રો બંધ કરવામાં આવે છે, પરંતુ ખેલૈયાઓ માટે ચાર કલાક વધુ મેટ્રો દોડાવવાનો નિર્ણય લેવાયો છે. અમદાવાદમાં થલતેજ ગામ, વસ્ત્રાલ ગામ, કોટેશ્વર રોડ અને એપીએમસી ટર્મિનલ સ્ટેશનથી ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય રાત્રે બે વાગ્યાનો રહેશે. તો ગાંધીનગર માટે મોટેરાથી સેક્ટર એક જવા માટે ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય બે વાગ્યાનો રહેશે. તો સેક્ટર એકથી મોટેરા સ્ટેડિયમ માટે ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય રાત્રે એક વાગ્યાનો રહેશે. તો મોટેરા સ્ટેડિયમથી રાત્રે દસ, અગિયાર, બાર અને બે વાગ્યા સુધી ટ્રેન મળી રહેશે. તો નવરાત્રિને લઈ અને મેટ્રોના સમયમાં વધારો કરવામાં આવ્યો છે અને હવે સામાન્ય દિવસો કરતાં રાત્રે દસ વાગે જ્યારે મેટ્રો બંધ થઈ જતી હોય છે, પરંતુ બે વાગ્યા સુધી નવરાત્રિ દરમિયાન મેટ્રો ટ્રેન દોડાવવામાં આવશે. ખેલૈયાઓ માટે ચાર કલાક વધુ મેટ્રો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદમાં થલતેજ ગામ, વસ્ત્રાલ ગામ, કોટેશ્વર રોડ અને એપીએમસી ટર્મિનલ સ્ટેશનથી ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય રાત્રે બે વાગ્યાનો રહેશે.